અમદાવાદનો સોચ ફાઉન્ડેશન સંસ્થાનો માલિક રાહુલ પરમાર પૈસા લઈને ભાગી ગયો હતો સમગ્ર અમદાવાદના ફાઉન્ડેશન સંસ્થા દ્વારા સ્કોલરશીપ ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા અને ગરીબ વિસ્તારમાં દરેક લોકો પાસે બસો રૂપિયા ભરાવડાવીને સ્કોલરશીપનો ખોટો વાયદો કરીને ભાગી ગયો હતો સ્કોલરશીપના કુલ આઠ હજાર ફોર્મ ભરાવડાવીને સો લાખ રૂપિયાની રકમ લઈને રાહુલ પરમાર નામનો વ્યક્તિ હાલમાં ફરાર છે ત્યારે આ મુદ્દે લોકોમાં રોજ જોવા મળ્યો હતો અને લોકો અમરેવાડી પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા ગરીબોના પૈસાની સાથે સાથે આ સંસ્થામાં કામ કરતા કર્મચારીઓનો પણ બે મહિનાનો પગાર સંસ્થા દ્વારા આપવામાં આવ્યો નથી તેના કારણે કર્મચારીઓ પણ આ વિરોધમાં જોડાયા હતા જ્યારે લોકો સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે છેલ્લા અઠવાડિયાથી એ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે પરંતુ અમરેવાડી પોલીસ સ્ટેશન દ્વારા કોઈ પણ જાતની એક્શન લેવામાં આવી રહી નથી લોકો પાસે તમામ પ્રકારના સબૂત હોવા છતાં અમરેવાડી પોલીસ સ્ટેશન એફઆઈઆર પણ લેતી નથી અને કોમન સંસ્થા દ્વારા અને સંસ્થાની ટીમ દ્વારા જેમાં એ લોકોએ બસો રૂપિયા લેકે આગળવાળીથી લઈને 12મા ધોરણ સુધીના ફોર્મ ભરેલા છે અને સ્કોલરશિપ આપવાના હતા આજે 25 તારીખે પરંતુ અમને 25 તારીખે ખબર પડી કે સંસ્થાના જે ઓનર છે એ સ્કોલરશિપ આપવાના નથી એટલે અમે ગયા મંગળવારે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ગયા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનના જે સાહેબો છે એમ રાહુલ પરમારે આપી અમે આજે ન્યાય લડત લડી રહ્યા છીએ રાહુલ પરમાર અને અમારો જે 2 થી મહિનાનો પગાર બાકી છે એ અમને આપો છેલ્લે અમારી છેલ્લે પોલીસ સ્ટેશનમાં સમાધાન થયેલું બુધવારે ગયા બુધવારે જે રાહુલ પરમારે કીધું કે હું પબ્લિકના પૈસા પાછા આપી અને બધા સ્ટાફની સેલેરી છે એ પણ પાછા પાછી આપશે સ્નેહથી 3 મહિનામાં પણ એના પછી પોલીસે કઈ ધ્યાન આપ્યું નથી ના બોજ કોટ છે એની ઉપર અને એના પછી આ રઈવારે ભાગી ગયો છે પોલીસ એફઆઈઆર કેમ નથી નોંધી